તો જય દ્વારકાધીશ બધા ભાઈઓને, જય મા મોગલ ભાઈ. સ્વાગત છે તમારું આજના આપણા વિડીયોની અંદર. પાછલા ભાગની અંદર જેમ તમે જોયું છે એમ તો આપણે દાદાને અહીંયા રોજગાર થઈ ગયો. તે પછી આપણે સાંજે આવતા રહ્યા હતા ભાઈ મોડા મોડા ઘરે, અને ફોન આવે છે આપણે અમરાસા બાજુની ડિસ્ટ્રિક્ટમાંથી કે ભાઈ બે મંદબુદ્ધિ છે, ટૂંકમાં 30-30 વર્ષના એક દીકરો છે, એક દીકરી છે, બે મંદબુદ્ધિ છે અને એક માજી એકલા છે. હવે ગામને બાકીની આખી આખી ડિટેલ છે એ આપણે આગળ અહીંયા જઈને ચર્ચા કરશું. પણ ખીહેર આવે છે તો આપણાથી થતી આપણે અહીંયા હેલ્પ ટૂંકમાં પહોંચાડતા હોય ને તમારા બધા ભાઈઓના સાથ અને સપોર્ટથી. તો પહેલાં તો આપણે અહીંયાથી કરી દઈએ બધું નાસ્તો નહીં કાઢવાનું ચાલુ, કારણ કે 3 જણાનો પરિવાર છે એટલે અહીંયા આપણે સામાન્ય ભાઈ એટલો જ નાખશું કે જેથી કરી અને એ લોકોને ઓછામાં ઓછા 6 મહિના સુધી તો કંઈ તકલીફ જ ન પડવી જોઈએ. તો પહેલાં અહીંયાથી બધો સામાનને આપણે ખરીદી કરી લઈએ. તો પહેલાં તો છે ને આપણે નાસ્તો બધો ભેગો કરી લઈએ, એટલે એનું એક બાચકું આપણે છે ને અલગથી ભરાઈ જાય. ખજૂરનું પેકેટ એ ભેગું નાસ્તામાં નાખી દઈએ, ખીર આવે છે એટલે ખજૂર ને આ સોન પાપડીને શું છે થોડું મીઠું મીઠું કરે ને મજા આવે. અને ભાઈ બાજરો, જે બાજરો છે ને તો એ આપણે અહીંયા ટૂંકમાં આખે આખું એક બાચકું જ નાખી દેવાનું છે, જેથી કરીને કે પાછું ભાઈ અહીંયા આપણે 6 થી 8 મહિના સુધી જેમ મેં તમને કીધું એમ ધક્કો જ ન થાય. એટલે બાજરો અને આપણે જે લોટ ને બધું નાખીએ છીએ ને તમામ વસ્તુ આપણે ડબલ ઓલામાં નાખવાની છે, જેથી કરીને એ પરિવારને કંઈ આગળ જતા વાંધો જ ના આવે ભાઈ. તો એમાં એકલા છે અને બે બાકી બાળકો છે એ મંદબુદ્ધિના છે. તમે જોહો ને એટલે તમને એમ થઈ જાય કે ઓહો, આવો દિવસ ભગવાન ના દેખાડે. તો ભાઈ બાજરાનું બાચકું આવી ગયું છે, લોટ જે આપણે નાખીએ છીએ એની ડબલ માત્રામાં છે, તેલ આવી ગયું છે, સિંગ તેલ છે ભાઈ, કંઈ ઘટે નહીં. બાકીનો સામાન અહીંયા છે, બાકીનો નાસ્તો અહીંયા છે અને હજી એ ઘણી બધું આમાં ઘટે છે. તો હજી એક ભાઈ આપણે આવે છે, સામાન થોડો ઘણો લેવા ગયા છે ગામમાંથી, એટલે એ આવે એટલે ફટાફટ આ બધું 3 થી 4 જે કંઈ બાચકા ભરાય ભરી અને વધી અહીંથી આગળ પછી ક્યાં જવાનું છે ને કઈ રીતે છે એ તમને આગળ જોવા મળી જશે. તો અત્યારે ભાઈ આ તમામ પ્રકારની વસ્તુ લઈ લીધી છે અહીંયાથી. એ ટુ ઝેડ ખીહેર આવે છે તો ભાઈ એના માટેનો આપણે ના શું કહેવાય મીઠાઈ 1, 2, 3 આ બાચકું અહીંયા ભરાય છે. એક નાસ્તાનું બાચકું નોખું ભરાય છે. આનું તમને બિલ અહીંથી લાઈવ જ દેખાડી દઉં. આ અત્યારે આપણા મિત્રોએ બિલ કાઢીને દઈ દીધું છે. જે કાંઈ તમારે ભાઈ આમાં લેવો હોય તમે ભાગ લઈ શકો છો. મારા નંબર આપેલા છે, તમે મને ફોન કરો એટલે હું તમને એમાં ડિટેલ તમારે જે કાંઈ છે એ આપી દઈશ. આ 6083 રૂપિયાનો અત્યારનો આ તમામ સામાનનું બિલ થયું છે અને જેથી કરીને એ પરિવારને હવે આગળ જતા ટૂંકમાં 6 થી 8 મહિના સુધી કોઈ વસ્તુની તકલીફ ના પડે. પણ વિડીયો છેટ સુધી જોજો ને જે કાંઈ થતી મદદ કરજો, વિડીયોને શેર કરજો ભાઈ. હવે પહેલાં તો આપણે અહીંથી બધો સામાન પેક કરી લઈએ. સામાન ભાઈ બધો આપણે ગાડીની અંદર નાખી દીધો હે, અહીંયા રાખી દીધો. આજુબાજુ છે ને ભાઈ બધી બાજુ વજન હરખો કરી નાખ્યો છે. ઓલી એક બાજુ વજન થઈ જાય, આ બાજુની સાઈડ બાજરાનું બાચકું ઓલું બાચકું રાખી દીધું છે અને આ બાજુ આ આખે આખો ઘઉંનો કટો છે અને બાકી ઝીણો નાનો મોટો થોડોક સામાન છે અને અહીંયા આ બાજુ રાખી દીધો તેલનો ડબ્બો. તો ભાઈ 4 વાગીને 17 મિનિટ થઈ ગઈ છે. માર મિત્રો સ્લેબ આવી ગયા છે અમે બે ભાઈઓ. કાલે ભાઈ ગાડીને છે ને આમ જોવો તો સર્વિસને ટૂંકમાં ચોખ્ખીને કરાવી હતી, મજા આવે કંઈક કા. ઓહો, ટકાટક થઈ ગઈ.
ટકાટક થઈ ગઈ ગાડી.
અને આજે ભાઈ અમે બે જ મિત્રો છે, કારણ કે આપણા જે ત્રીજા મિત્રો છે એનો પગ દુખે છે તો એ થાકી ગયા ઘણા બધા દિવસથી. હમણાં ઘણી બધી એની મહેનત કરાવી, પણ આજે ટૂંકમાં એને ફોન કર્યો હતો એટલે આજ થોડાક થાકી ગયા છે ને તકલીફ છે. એક તો એનો પગ તમને ખબર છે કે 6 મહિનાનો ડૉક્ટરે કીધું હતું, હજી એના છેલ્લા દોઢક મહિનો બાકી છે, એટલે એ હમણાં બહુ જલ્દી વ્યવસ્થિત સારા થઈ જાય. અત્યારે નીકળીએ છીએ અમે બે. અને અહીંયાથી ભાઈ સીધે સીધું અત્યારે આપણે જાઉં આપણે મઢડા બાજુ થઈ અને સીધે સીધા નીકળશું આમ કેશોદ, અને અહીંયાથી પછી આજુબાજુમાં ક્યાંક આગળ ગામડું છે જઈએ કે અહીંયાથી આપણે સીધા ભાઈ ઉપલેટા ઉપર થઈને નીકળશું.
હા, ઉપલે પાટણ થઈને માણાવદર થઈને ડાયરેક્ટ વંથલી.
પાટણમાં માણાવદર થઈને સીધા વંથલી બાજુ નીકળશીએ. પાનેલી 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 ભાઈ ઉપલેટાની બજાર આવી ગઈ છે. ઉપલેટાની કેટલા વાગ્યા મિત્રો?
5:12.
5 વાગીને 12 મિનિટ થઈ ગઈ છે. ઉપલેટા પહોંચી ગયા છે આપણે. હવે આપણે અહીંથી સીધો ક્યાં આવે?
પાટણ માણાવદર.
પાટણ વાવ માણાવદર. ભાઈ ભાઈ આ ઉપલેટાની બારોબારનો સીન છે. દાદાનો વ્યૂ આમ થઈને જોરદાર આવે છે. ભાઈ ખાસ બધા મિત્રોને એટલું કહેવાનું કે શેર કરજો, સપોર્ટ કરજો, સપોર્ટની જરૂર છે, બને એટલો સપોર્ટ કરજો. એટલે જે આવા પરિવાર છે ને એની પાસે આપણે ભોગવાનો પ્રયત્ન કરી શકીએ. બાકી તો ભગવાન પુગાડે, આપણાથી કંઈ થતું નથી. તમારા બધાના હિસાબે થઈને જ હાલે છે. અને અત્યારે પેલી જરૂર અમારે તમારી છે, તમારા સાથની, તમારા સપોર્ટની છે. બનતા વિડીયોને શેર કરો. આજુબાજુમાંથી ક્યાંયથી કોઈ પણ મિત્રો આપણું કરિયાણું મોકલાવવા માગતા હોય કે કાંઈ પણ એની પાસે સામાન હોય, જીવન જરૂરી વસ્તુનો હોય મોકલાવવા માગતા હોય તો તમે મોકલાવી શકો છો. શિયાળો આવી ગયો છે, ફૂલ કડકડતી ઠંડી છે, એટલે હમણાં આપણે થોડાક દિવસ પછી એ પાછું આપણે સ્વેટરવાળું એકવાર પાછું જવું જોઈએ. જેમ પાછળ તમે જોયું હશે બધા વિડીયોની અંદર, તો એમાં આપણે બહુ ઝાઝા સ્વેટર બાઈટા છે. તો પાછો એકવાર અત્યારે ફૂલ ઠંડીનો મોસમ છે અને પહેલી જરૂરિયાત માણસને છે ભાઈ ખાવાની. તો જે લોકો પાસે ખરેખર સિચ્યુએશન ખરાબ છે ત્યાં આપણે ભગવાન પુગાડે છે અને ત્યાં આપણે પૂગે છે તમારા બધા ભાઈઓના પ્રેમથી. ખાસ કરીને સપોર્ટની જરૂર છે, એટલે એટલું જ કંઈ વધારે વાત નહીં કરું. વિડીયોને શેર કરી દેજો બને એટલો. હવે આ બાજુની સાઈડ આવ્યા ને એટલે આ મેં પાછું આપણે આવ્યા ઘણી વાર, પણ આ ડુંગર મેં નહોતો જોયો. આ પાટણ વાવનો અંદર ડુંગર છે ટૂંકમાં. અને અહીંયા પછી મેં આ મિત્રોને આપણે પૂછ્યું કે શું છે, તો હું મહાદેવજીનું મંદિર છે એમ
મહાદેવનું મોટું મંદિર છે, મહાદેવની મૂર્તિ છે, ઘણું બધું છે એની.
એવું હોય. એ ડુંગરની માથે છે મંદિર કે
મંદિર માથે છે, મૂર્તિ નીચે છે.
મંદિર માથે છે અને નીચે શું છે?
મૂર્તિ હમણાં દેખાય રોડને કાંઠે દેખાય.
મૂર્તિ રોડ પરથી દેખાય. વાહ વાહ. કારણ કે આપણે ભાઈ અહીંયાથી જઈ નીકળ્યા ને ત્યાં આપણે સાંજના સમયની અંદર નીકળ્યા છે, એટલે આજે આપણે પાછા થોડાક હમણાં સાંજ તો થઈ જ જાય ટૂંકમાં. તમે લોકેશન ચેક કરો,
મેળો ભરાય.
મેળો ભરાય. હે વાહ વાહ.
અમાર
તો ભાઈ અત્યારે હમણાં જે કદાચ મૂર્તિના મહાદેવજીના દર્શન થાય તો કરાવશું. જો અહીંયા રહી, ઓકે હવે રેડી. તો અહીંયા ભાઈ આપણા એક મિત્રો આપણે રસ્તામાં ભેગા થઈ ગયા છે.
જાઓ.
કેમ છે? હારો.
કેશોદ બાજુ છે.
કેશોદ બાજુ.
તો ભાઈ આપણા મિત્રોની ચેનલ છે, તમે જો નોબડી ઘુમક્કડ, વાહ વાહ. આપણે આમાંથી સબસ્ક્રાઈબ કરી લીધી છે, બનતો ભાઈને સપોર્ટ કરજો. ઘણા બધા વિડીયો છે. તો ક્યાં ક્યાં ફરી આવ્યા?
ઓલ ઓવર ગુજરાત તો કમ્પ્લીટ કરેલું જ છે.
હા.
અને લાસ્ટ યર હતી એમાં નેપાળ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બધું લેવાઈ ગયું છે.
હા, વાહ વાહ, બધું આવી ગયું, વાહ વાહ.
બધું લેવાઈ ગયું છે.
તો ભાઈ એકવાર જાજો તમે, જેટલા પણ આપણા ફરવા ભાઈઓ ફરવાના શોખીન છે એટલા ખાસ કરીને ભાઈની ચેનલને સપોર્ટ કરજો. સણોસરા, સણોસસ હું ગામ કયું હતું લા?
સણોસરા જ હતું.
સણોસરા હતું. અચ્છા, આ બાજુ સણોસરા આવે એવું હોય.
હા, 3 કિલોમીટર.
વાહ વાહ વાહ. તો ભાઈ આપણે છે ને ગૂગલ મેપના નકશે ને નકશે જાય છે. અત્યારે આપણે ટીકરની અંદર છીએ. ટીકર ગામ આપણે ક્રોસ કરીએ છીએ. પહેલાં તો જય દ્વારકાધીશ બધાને અને જય મહા મોગલ. બીજો દિવસની સવાર થઈ ગઈ છે. રાતે આપણે પછી આપણા અહીંયા મિત્રો છે, ટૂંકમાં મારો ભાઈ છે માસિયાર, તો એને અહીંયા જ વાડીએ રોકાઈ ગયા હતા, જે આપણે ટીટોડી ગામની અંદર છે. તો ત્યાંથી પાછા અત્યારે મોર્નિંગમાં નીકળી ગયા છે. સમય થઈ ગયો છે 9 વાગે અને 43 મિનિટ થઈ ગઈ છે.
9:43.
એટલે આપણે જ્યાં જવાનું છે ને ગામનું નામ છે મતિયાણા. તો મતિયાણા છે ને એ હું બાટવાથી ને સીધું જવાય, પણ ત્યાંથી અહીંયાથી આપણે થોડું ઘણું થાય ટૂંકમાં બામણાસાની બાજુમાંથી. એટલે પછી મેં કીધું સાંજે અહીંયા રોકાઈ જાય, રાતે પાછા બહુ મોડું થઈ જાય ને ઓલી બાજુ જાય એનો કોઈ મતલબ નથી. એટલે માસેરને અહીં ઘણા સમયથી આવ્યા નહોતા, તો પાછા અહીંયા રોકાઈ ગયા છે. અત્યારે પાછા નીકળી ગયા છે મતિયાણા જવા માટે. તો ભાઈ મટિયાણા ગામની અંદર આપણે પહોંચવું છે. 10:30 વાગી ગયા. આપણે ભૂગવાનું 9:30 આસપાસ હતું, પણ એકાદી કલાક આગળ પાછું થઈ ગયું. એનું કારણ છે કે રસ્તામાં અમે બે મિત્રો થોડાક રસ્તામાં શું છે કે આડાવરા વયા જાય. આ કે આમ જવાનું હોય, હું કહું આમ જવાનું હોય. એમાં અમારું ભેગું નથી થતું. પછી કોકને પૂછવા ઉભા રહી તો બહુ ઓછા વ્યક્તિ ક્યાંક ક્યાંક દેખાય છે ભલે. એટલે 5-10 મિનિટ 5-10 મિનિટ બગડ્યા. એટલે આવી રીતે કંઈક કલાક કલાક એકનું મોડું થઈ ગયું. આ એમ કે નહીં અહીંથી આપણે આમ આવ્યા હતા, પાછું નીકળે એવું ભાઈ હું ભૂલી જાઉં ને આ કે સાચું હોય, આ કે આમથી નહીં આવ્યા હતા, હું એમ કહું કે આમથી નહીં આવ્યા હતા, પછી ગાડી ઊભી જાય. આવું થાય બોલો.
મારા 2 વર્ષ મોટો છે, 32-33 વર્ષ.
મટિયાણા ગામની અંદર અટાણે આપણે આવી ગયા. જાય અંદર તમને જરાક મુલાકાત કરાવું.
ભલે ભલે પીડા વિશાલભાઈ, પીડા ભલે તમારા મોઢાને બગડી જાય.
ભાઈ તમારું શું નામ કીધું હતું?
લાભુબેન.
લાભુબેન.
હા.
હા, આપણે ભાઈનું નામ શું? હા, હે મને
મની. મનીષા.
મનોજ.
મનોહર. અને આપણે બેનનું
રાણી. રાણી.
હું કઈ સમજે કે હું કઈ?
એ છોકરો હમતો નથી.
હા,
એ આપણ છે. હા, એ આમ આમ જોતો હોય છે, બીજું કાંઈ.
હા, બે ત્યાં બે.
હા, કેમ છે? સારું? હે
બસ હેરકો બે
કેટલાક વર્ષ થયા અહીંયા?
વરસ વધારે મોટો છે. ઓલો એક તો મરી ગયો,
હા,
એક મરી ગયો.
એક મરી ગયો.
એક ઓફ થઈ ગયો. એ આનાથી મોટો,
આ ઝીંકો એને ઓલો મોટો હતો.
ઓલો મોટો હતો.
હા.
તો પછી અહીંયા અટાણા લોકોને કેવી રીતે ટૂંકમાં ગામ ભરે બધા
આ ગામ વાળા બધા ટેકો દે. પછી કોઈ નહીં, આ મકાન સરકારી બનાવી દીધા.
ભાડું ના તેમ બધું. હા
પેલા હાવ નરિયાવાળા, દેહી નરિયાવાળા હતા, હવે આ સરકારી બનાવી દીધા.
હા હા.
ત્યાં અહીંયા રે આ બે ત્રણેય બહાર સરખો રે. આ ભાઈ જો ફોટામાં રહ્યા, આ છોકરાના બાપા, એ અપંગ જ હતા બિચારા, કોઈ કામ પહેલેથી નથી કરી શકતા.
એ કેટલા વર્ષ
એ હમણાં જ ઓફ થઈ ગયા.
પોલિયોગ્રસ્ત છે બધા.
એ પોલિયો 2021માં ઓફ થયા.
2021.
હા,
એ પછી ટૂંકમાં ગામ ભરે બધા ધ્યાન દે એવું ને.
આ ગામવાળા બધાય. પછી કોઈ પૈસાવાળા માણસ બહાર ના આવતા હોય એ થોડું ઘણું દઈ જાય ને એવું હાલે આનું એમ ગુજરાત. પેલા આ બેન બિચારા માગવા જતા, ખોટું ગયા પણ ભીખ માગીને હાલતા એનું ઘર.
હા હા, એ તો પછી જેમ ખબર પડતી જાય એમ ધીમે ધીમે
હા, જેમ બધાને ખબર પડતી હતી એમ બધા ગામના ટેકો દેવા માંડ્યા એમ.
આ બેન હાલતા હતા ત્યાં સુધી તો એ ઓપરેશન કરાવ્યું, પણ પછી આ વસારે આખું વળી ગયું, ઓપરેશન કરાવ્યું.
આખું આ ઓપરેશન આખું કરાવે.
માજી.
પછી ગામમાં જાય તો કોઈ દાણો દે, કોઈ લુગડું પગરખું દે,
હા,
હા, એ તો પછી જેનાથી જે થતું હોય થોડું ઘણું બધા એમને ગુજરાત ચલાવે.
હા, એ બધા મદદ કરતા બધા એમ.
મદદ કરતા ગામને.
તો ભાઈ આ ટાઈપથી અટાણે આપણે જોઈએ ભાઈને અને બેનને જે આપણે કાલે વિડીયોની અંદર શોર્ટ વિડીયોમાં આપણે જોયું હતું ને, એ પરિસ્થિતિ છે. શું ખાવું હે?
આગળ આવે આપે ખોબરાય એ હાથનું દેખાય તમને લગાડે.
શું ખાવું હે?
બે સાનો મુનો બે
અટાણે તો હું પેલા સામાન લઈ આવ્યા, કાઢી લઈ. તો ભાઈ અટાણે તમે બધા ભાઈઓ સામાન મોકલાવ્યો છે ને એ આપણે પહોંચાડી દીધો. હે મારી અટાણે તમારું બધું કરિયાણું આવી ગયું, બરોબર? અને આમાં બધો નાસ્તો છે, તમારી રીતે જ્યાં તમારે રાખવો હોય ને બધું રાખી દેજો.
નાસ્તો અલગ રાખી દે.
તો આગળ એને જોડો પછી એને જ્યાં રાખવો એને ત્યાં રાખી દે.
અહીંયા રાખી દે, અહીંયા રાખી દે, એક સાઈડમાં રાખી દે.
તારું તારા માટે જ આવ્યો છો શક્કરપારા.
શું ખાવું હે? શું ખાવું હે?
મોજીલો છે ભાઈ.
હે આનંદ આનંદ કરો, બીજું શું હોય?
હા
બાકી ક્યાં ઉપવાથી આ બધા ગામ આખું છે.
હા, એમ તો વાંધો નથી.
હે
હા, એ કઈ ઉપાધિ નથી.
આવું છે ભેગું ભેગું આવું.
લગાડ દે ને નખ મોટા કાપવા માંડે તો સારો આવી જાય.
ના ના,
ને એક આખો દી વિશાલભાઈ ટીવી બસ ડાગલા જોયા.
હા, ટીવી નો આવે ને તો તોફાન કરે.
ટીવી જેથી બંધ થાય ને તેથી આ લાભોમાં મારી પાસે આવે.
તે ફોન કર્યો
એવું હોય તોફાની ચડે છે.
એટલે ટીવી હવે હમી કરી જાય છે, બીજું કઈ નહીં. ટીવી હમી કરી દો ને એટલે પાછી રેડી.
હા,
ટીવી જોયા કરે.
હા,
હાલો તો હવે અમે રજા લઈ, બરોબર?
ચા પાણી.
ગમે તે હા કઈ જરૂરિયાત વાળું હોય ફોન કરી દેવો. ભાઈ આપણે અટાણે આવી ગયા છીએ મતિયાણા ગામની અંદર, જેમ તમારે બધાના પ્રેમ ભાવથી આપણે બધો સામાન અટાણે અહીંયા પહોંચાડી દીધો છે અને સરપંચના મળ્યા આપણે.
એમાં લોકોનો ફાળો, સરકારનો ફાળો બધું થઈને આ મકાન બનાવેલું છે. અને અહીંયા આમ તો કાયમી માટે અમારો બધાનો ગામનો, માની લો કે પ્રવીણભાઈ હોય કે નયનભાઈ હોય, મનજીભાઈ છે, બધા જ લોકોનો સાથ સહકાર હોય.
હા, સાત સપોર્ટ.
અમારે ગોવિંદભાઈ છે, અશોકભાઈ છે, વરજંગભાઈ ઝાલા છે, બધા લોકો ખૂબ કાયમી માટે એની સેવા મન
હા,
વાર તહેવાર ઉપર તો બધા
જે
જેનાથી
આપે.
વાર તહેવાર ઉપર જે થાય એ મહેનત મદદ કરતા હોય.
જે વસ્તુ થતી હોય. હા, બરોબર.
માની લો કે ક્યારેક એવો તહેવારો આવતા હોય તો ત્યારે ક્યારેક રાશન છે કોઈ એવું બધું હોય મોકલાવતા હોય, રાંધેલું
હા,
બધી ગામના વ્યવસ્થા પછી કરી દેવો, કોઈ તહેવાર ઉપર હોય ને તો.
હોય તો એ મોકલતા હોય. ગામ આમ વ્યવસ્થા કરે છે. પણ આજે મને ખૂબ ખુશી અને આનંદ એ વાતની થઈ કે આટલા દૂરથી જામજોધપુર, અહીંથી લગભગ એમ માનો કે 100-150 કિલોમીટર દૂરથી વિશાલભાઈ ચેતરિયાએ આ જે ગરીબ પરિવાર, જે આપ જોઈ શકો છો કે વિકલાંગ દિવ્યાંગ બાળકો છે બે, અને બેન છે લાભુબેન, એ પણ હવે કોઈ પોતાનું શરીર એકદમ ઉંમર થઈ ગઈ છે એટલે કંઈ કામ કરી શકે તેમ નથી.
કામ નહીં કરે
નથી.
મા મોગલની એના ઉપર ખૂબ કૃપા છે. અમે ખૂબ ગોવિંદભાઈ અમે બધા લોકો કાયમી એને મીડિયામાં એટલે સોશિયલ મીડિયામાં જોતા હોય છે કે ખૂબ આવા લોક ઉપયોગી કામો કરે છે, જે લોકોને એમ કહી શકાય કે આપણે આજે સ્વસ્થ છીએ તો સંજયભાઈ કમાઈ શકીએ, ક્યાંય આપણે વિશાલભાઈ આપણે બધું કમાઈ શકીએ અને કરી શકીએ.
ભગવાન. એ તો ભાઈ બદલાવી લેવાનું, મજા આવે.
પણ આવા લોકોની ચિંતા તમે જે કરો છો એ ભગવાન મોગલ તમને કાયમી માટે તમારા રખોપા કરે અને તમને દીધા જેવા રાખે અને આ સમાજ ઉપયોગી આવા કામ કરે. એટલે આજે મટિયાણા ગામના સરપંચ તરીકે, એક જવાબદાર વ્યક્તિ તરીકે વિશાલભાઈનો હૃદયથી આભાર માનું છું. અને એનાથી પણ કહે ને કે ભાઈ આંગળી ચીંધવાનું પૂન હોય છે, તો પ્રવીણભાઈએ એ ભાઈ વિશાલભાઈને ફોન કરીને આ વાત કીધી કે આ વસ્તુ કરવાની છે.
આંગળી ચીંધવાનો ફોન પ્રવીણભાઈ
અમારે નવીનભાઈ મને કાયમી માટે આ પરિવારની ચિંતા કરતા હોય કે સરપંચ આનું કંઈક કરવાનું છે, આ તે છે, બરાબર. એવી જ રીતના ઘણા સમય પહેલા અમે ને નવીનભાઈ આપણે ભાઈ દિવ્યાંગ સંસ્થા છે એક ઉપલેટામાં, આપણે રમેશ પીઠિયાને બાયપાસ, એ ત્યાં દિવ્યો જો દિવ્યાંગ સંસ્થા છે, એ રમેશભાઈ આવીને મુલાકાત લીધી કે જો આ બાળકોને ત્યાં મોકલવા હોય તો અમે પણ એ બાળકોને સાચવશું.
ઉપલેટાની અંદર. હા, બરોબર બરોબર, બાયપાસ ઉપર છે. હા, હા
એટલે કાયમી માટે આવા જે સજ્જન લોકોનો સાથ અને સહકાર મળતો રહે છે અને એનાથી આ પરિવારનું હાલે છે. ભગવાને કોઈ દિવ્યાંગ હોવું, અપંગ હોવું એ કોઈ પાપ નથી, અભિશાપ નથી, પણ ક્યારેક ભગવાનની ક્યારેક એવું કંઈ પણ હોય અને આપણા કંઈ પણ ભગવાનની અંદર કે એવી આપણી કઠણાઈ હશે જેના કારણે આ પરિસ્થિતિ થતી હોય છે.
હા
પણ છતાં પણ તમારા જેવા વિશાલભાઈ જેવા લોકો આવી મહેનત કરે છે આવા દૂર દૂરના ગામડાઓ સુધી.
તમારા જેવાનો સપોર્ટ છે
એમ કહે કે જામજોધપુર ને મટિયાણા એટલે ક્યાં આમ, અને એમાંય આવું ખૂણે ખાંચકે એક પરિવાર રહેતો હોય એની ખબર પણ ન હોય, પણ છતાં પણ તમે જે એમ કહીએ કે તમારો એક અંગત રસ લઈને લોકોને શોધી કાઢી અને તમારી સેવા આપો છો, એટલે ભગવાન પાસે ખૂબ પ્રાર્થના કરું કે તમારો કાયમી માટે વસતો વાળો રાખે અને ભગવાન તમને આવીને આવી સેવા કરવા માટે પ્રેરણા આપે, શક્તિ આપે અને તાકાત આપે. માં મોગલના કાયમી રખોપા રહે.
અને ભાઈ
અમારી બાજુમાં માં સોનબાઈનું માતાજીનું મંદિર છે, તો એની પણ કૃપા તમારી ઉપર વરસે, ભગવાન પાસે પ્રાર્થના.
એટલા વર્ષ થયા છે, એટલા વર્ષ થયા તમે આ પરિવારને અહીંયા હાચવો છો. બધા ગામવાળા ભાઈ, સરપંચ કે બધા ગામવાળા, એ જે વ્યક્તિને ખબર પડે કે ના આપણાથી આ થાય એમ છે એ અહીંયા કરે છે, તો એકવાર તમારા એ બધા ભાઈઓનો દિલથી ધન્યવાદ કે એ પરિવાર હજી અહીંયા ને અહીંયા છે. બાકી ઘણી જગ્યાએ આપણે એવું જોવા મળે કે ભાઈ એ પરિવાર પછી અહીંયા ન હોય ને એને કોઈ લઈ જાય સંસ્થા કે, પણ આ એક આપણે જોઈને ખૂબ આનંદ થયો કે આ ગામમાં હજી આ લોકો એમનું કન્ટિન્યુ એનું હાલે છે, ભગવાનની દયા છે,
હા હા ના, સાચી વાત. અમારા ગામ માટે અમને ગર્વ છે કે આજે તમે જેમ કીધું એમ વિશાલભાઈ કે આ પરિવાર આજે અહીંયા છે.
અહીંયા છે. હા,
પરિસ્થિતિ એવી થાય તો આપણે વ્યવસ્થા કરવી, ભાઈ તમે કંઈક કરો ને આનું, હવે અહીંયા અમારે આ નથી થતું.
કરવી પડે, નથી થતું
પણ ખૂબ સારી વાત છે, બધા લોકોનો સાથ, જ્ઞાતિનો સાથ મળે છે, બધા લોકોનો સાથ મળે છે, ખૂબ સારી વાત.
એટલા વર્ષ થયા. ના ના, બહુ જોરદાર મજા આવી રાજુભાઈ,
અને આપનો આભાર. અને તમે અમારા લાયક ક્યાંય પણ એવું કામ હોય તો અમને પણ કહેજો.
પાકો ચોક્કસ. ભાઈ મટિયાણા ગામમાંથી આપણે બહાર નીકળ્યા. આપણે મિત્ર વિડીયો કાયમ જોવે છે, ફોન કર્યો હોય કે તમે અહીંથી મારી વાડીએથી નીકળ્યા જાઓ, એટલે પાછા જ્યાંથી નીકળ્યા ને એટલે મેં કીધું જરાક સોમિલના મિત્રને મળતા જાય, સારું ને?
સારું સારું.
તો વાંધો નહીં. અશ્વિનભાઈની વાડી આવ્યા હતા, ચા પાણી પીધા, બેઠા ભાઈ ઓલી બાજુ પાછળના ભાગમાં વાડી છે. ભાઈ આ બાજુની બધી ઘેડ વિસ્તારની તમે જમીન જો કંઈ ઘટે નહીં, અને બધા આમ વ્યવસ્થિત એમ બધી જગ્યાએ ગમે આપણે જાય. અને ખાસ કરીને ભાઈ મતિયાણા ગામના સરપંચ અને જે આપણે બધા ભાઈઓ છે તો બધાયનો ભાઈ આખા ગામનો દિલથી ધન્યવાદ. અને આ પરિવાર એવડો છે, જેમ મેં તમને કીધું એમ કે આજે એટલા વર્ષથી આ પરિવાર આ ગામની અંદર છે, તો એક બહુ મોટી વસ્તુ છે કે ભાઈ આ ગામનો એવડો બધો સપોર્ટ છે એ પરિવારને કે જેથી કરીને હજી એ પરિવાર અહીંયા જ છે ભાઈ. નગર આવો પરિવાર આપણે સમજી લો ને કે બને ત્યાં સુધી ક્યાંક આપણે આશ્રમમાં ને એમાં જોવા મળે છોકરાને, દીકરોને દીકરી જે કાંઈ છે. પણ આ ગામવાળાનો પાછો એકવાર દિલથી બધા ગામવાળાનો ધન્યવાદ કે જે કાંઈ ભાઈ ગામવાળા છે એટલો ફૂલ એને સપોર્ટ કરે છે, કંઈ વાંધો નથી. અને ફાઇનલી ત્યાંથી તમે જેમ જોયું એમ આપણે તમામ પ્રકારનો સામાન જે જીવન જરૂરી વસ્તુ હતી એ બધી પહોંચાડી દીધી છે. અને ત્યાંથી અત્યારે પાછા આપણે નીકળી ગયા છીએ જવા સીધે સીધા. હવે આપણે અત્યારે પાછો ફોન આવી ગયો છે એટલે આપણે એક જગ્યાએ રસ્તામાં સર્ચ કરતા જાઉં અને ત્યાંથી પછી પાછા આપણે આગળ વધીએ.
જ્યાં ભાઈ એવી સિચ્યુએશનમાં છે, માજી છે અને દીકરી છે. તો જે ટૂંકમાં દીકરી છે એનું થોડુંક માનસિક ખરાબ છે અને માજી છે એની ઉંમર બહુ મોટી છે. તો હજી હમણાં જ ભાઈનો ફોન આવ્યો છે, એટલે મેં કીધું રસ્તામાં જ પડશે, ઉપલેટાની બાજુમાં કીધું છે. તો ત્યાં આપણે જોતા જાય, હાલ્યા જાય. હવે વધારે વાત ના કરતા ભાઈ, આજનો આ આપણે ભાગ અહીંયા પૂરો કરીએ છીએ. બને એટલો વિડીયોને શેર કરજો. તમારા બધાના સપોર્ટથી આ બધું હાલે છે, મારાથી કંઈ થતું નથી. અમે બે ભાઈઓ ભાઈ અમારો સમય અને નિમિત્ત બની શકીએ છીએ, બાકી બધું કરવાવાળા તમે બધા છો. તો બને એટલો સપોર્ટ કરજો, વિડીયોને શેર કરજો, જે કાંઈ થાય જેવી રીતે થાય એવી રીતે હેલ્પ કરજો. ખાસ કરીને અત્યારે સપોર્ટની જરૂર છે ભાઈ, તો બનતો સપોર્ટ કરજો. બાકી અમારા નંબર આપેલા છે, તમે જે કાંઈ 2, 5, 25 રૂપિયાની મદદ કરવા અમને માગતા હોય, જેથી કરીને અમે આવા પરિવાર પાસે પૂગી શકીએ, તો નંબર આપેલા છે, મને ફોન કરજો ભાઈ. હાલો હવે બધા ભાઈઓને જય દ્વારકાધીશ અને જય મા મોગલભાઈ.